જય દ્વારકાધીશ. છેલ્લા 18 વર્ષથી રાજકોટમાં ભરવાડ સમાજ દ્વારા કેશવ ગ્રુપ દ્વારા વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં અંદાજિત 450થી 500 વિદ્યાર્થીઓ આ સન્માન સમારંભના કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે અને ખાસ કરીને જે આવેલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવે છે, પ્રોત્સાહિત. અને એ પ્રોત્સાહન એટલા માટે મળે છે કે બીજા વિદ્યાર્થીઓને આનું પ્રોત્સાહન મળે અને એ અભ્યાસમાં એને એવું થાય કે આને આટલા ટકા મેળવ્યા તો હું કેમ ન મેળવું. એના માટેનો આ ખાસ કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનો આ કાર્યક્રમ છે. અને સમાજમાંથી પણ અમને જે આ કાર્યક્રમ યોજીએ છીએ એમાંથી શ્રેષ્ઠ યોગદાન પણ મળે છે, એના અનુસંધાને જ આ કાર્યક્રમ થાય છે. તો જે વિદ્યાર્થીઓ આ સન્માન કાર્યક્રમમાં ધોરણ 1થી 10, 12 અને કોલેજ સ્નાતક થયેલા વિદ્યાર્થીઓને પણ આમાં સન્માનિત કરીએ છીએ. આ ઉપરાંત જે કર્મચારી વર્ગ છે, મોટા હોદ્દા ઉપર છે, એવા અધિકારીઓનું પણ સન્માન આ કાર્યક્રમમાં કરીએ છીએ. તો આપના sanj samacharના ન્યૂઝના માધ્યમથી હું તમામ પરિવારજનોને, ભરવાડ સમાજના પરિવારજનોને વિનંતી કરું છું કે આમાં જે નામ ન લખાવ્યા હોય તો તમારા નામ નોંધણી કરાવો. આગામી તારીખ 27, 31/7ના રોજ આ કાર્યક્રમ યોજાવાનો છે, તેમાં જોડાવા માટે આપને આહવાન છે.
24/8, હા ભલે, 24/8.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.